સાહેબ, તમારો મારો જન્મ ક્યાં થાય એ મહત્વ નથી, પણ કામ એવું કરો, મોક્ષ અપાવવાના કામ કરો, જગતમાં સારું કામ કરો. ગુરુ સેવા, જનબંદગી, હરિ સુમિરન વૈરાગ, એ ચારો તબ હી મિલે જો પૂરણ હોવે ભાગ. કૃષ્ણનો જન્મ જેલમાં થયો, પણ કૃષ્ણનું કોઈ નામ લે તો એને મોક્ષ મળી જાય, વૈકુંઠ મળી જાય. મહત્વનું એ છે, એને એવા કાર્ય કર્યા છે. કૃષ્ણ સુખી નહોતા. સમય આવશે તો આપણે કૃષ્ણનું ભજન બોલશું. વાલા તે તો સુખ રે જોયા કે સંતાપ, જન્મીને જાદવ કુળમાં. સાક્ષાત ભગવાન હતા, પણ હવા હો વર્ષ રહ્યા, એક દિવસનું નિરાત ન મળી, એક દિવસ શાંતિ ન મળી. જન્મ જેલમાં. બસ આ જીવનમાં ક્યારેય દુઃખ આવે ને ત્યારે આ શાસ્ત્ર વાંચજો. રામને વનવાસ, કૃષ્ણનો જન્મ જેલમાં, દુઃખના ઢગલા. આપણી પાસે આવું કાંઈ દુઃખ નથી, છતાંય હિંમત હારીને બેઠા છીએ, થોડુંક દુઃખમાં રડવા બેઠા છે. આજની કથા સાંભળી જીવનમાં જ્યારે મુસીબત આવે ને ત્યારે આ બે વાત તમારા મનને કહેજો કે નળ રાજા ને દમયંતી એ હાલી નીકળ્યા, રામ ને સીતા હાલી નીકળ્યા, દ્રૌપદીના વસ્ત્રો ખેંચાણા, પાંડવોએ કોઈ દી સુખ ન જોયું, કૃષ્ણનું કુટુંબ કપાણું, એને કોઈ દી સુખ ન જોયું. રામને 14 વર્ષનો વનવાસને પાછા સીતાજીને જવું પડ્યું, સુખ ન જોયું. એવા ભજન છે. એ તો સુખને દુઃખ મનમાં ન આણીએ, ઘટડાની સાથે ઘડિયા, રઘુનાથના જડિયા, સુખને દુઃખ મનમાં ન આણીએ. સુખ દુઃખ મનમાં ન લેજો. આમ જ હાલે છે જીવનમાં. ભગવાને જીવન મળ્યું છે તો બસ સંતોષ રાખીને હરિનું નામ લ્યો. જરૂરિયાત છે એટલું જ ભેગું કરો, બાકી ગોડાઉન ભરેલા કોઈને કામ આવ્યા નથી અને કામ આવવાના છે નહીં. મેં કથાના બીજે દિવસે તમને એક દાખલો દીધો હતો કે 500 કરોડ રૂપિયા ભેગા કરવાવાળો માણસ ગુજરી ગયો, એની ઘરવાળી ગુજરી ગઈ અને છેલ્લે દીકરોય ગુજરી ગયો. કઈ જ્ઞાતિના હતા, કેને રૂપિયા ભેગા કર્યા, મુંબઈમાં પૈણો, વિધર્મ, હિન્દુય નહીં, અને એ બાઈને પૈણી અને 500 કરોડ રૂપિયા એ બાઈ બધુંય લઈ વહી ગયું. કોણ કમાણું ને કોણ લઈ ગયું સાહેબ, કાંઈ નક્કી નથી. આપણે ભ્રમમાં છીએ. મોટા મોટા મહેલ બનાવીએ પણ એમાં હિંડોળે કોણ હિચકશે, એમાં કોણ સુખી થાય, કાંઈ ખબર નથી. એક વસ્તુની ખબર છે, મિટ્ટી મેં મિલે મિટ્ટી, બાકી રાખ હોગી. સોને સે તેરી કાયા જલ કર રાખ હોગી. દુનિયા સે ત્યાગ તેરા મરઘટ મેં વાસ હોગા. દો ગજ કફન કા ટુકડા તેરા લિબાસ હોગા. અને છેલ્લે કફનમાં બધાને વહી જવાનું છે. એટલે જીવન મળ્યું છે તો શાંતિથી જીવો. તમે ભેગું કર્યું છે એ તમે જ ભોગવો, તમારી સંપત્તિ તમે જ વાપરો. એનો એક રસ્તો કાઢી દઉં છું આજ કે તમારી પાસે 100 રૂપિયા જો તમે ભેગા કર્યા હોય એમાં બધાય આવી ગયા, 100 રૂપિયા આવી ગયા, કરોડે આવી ગયા, અબજે આવી ગયા, જેટલા રૂપિયા હોય એના 45 રૂપિયા તમે વાપરી નાખો. 100 રૂપિયા તમારી પાસે હોય તો 45 તમે વાપરી નાખો અને 45 રૂપિયા પાછળ જે છે એ તમારા દીકરાને વહુને દેતા જાઓ. એટલે તમે સુખ ભોગવો અને દીકરોને વહુ પાછળ સુખી થાય. 45 દુ 90 વયા ગયા, પાછળ વધ્યા 10. આ 10નું દાન પુણ્ય કરી નાખો એટલે તમે સુખી થયા, પ્રજાને સુખી કરી, આ જન્મે સુધરી ગયો, દાન પુણ્ય કર્યું એટલે આવતો જન્મે સુધરી ગયો, તણું બધુંય સુધરી ગયું. પણ ઘણા આવું નથી કરતા, ઘણા હોય હો મૂકી જાય છે અને પછી પાછળથી હોય હો છોકરા વાપરી નાખે છે. હોમાં સમજો ને, હો એટલે 100 કરોડ હોય કે 100 અબજ હોય, એ કોઈ દી વાપરે નહીં, એક રૂપિયો ઓછો થવા દે નહીં. આખી જીવન લોભીશ જીવન જીવવું હોય અને પાછળથી છોકરો એવા પ્રોગ્રામ કરે કે એક એક પ્રોગ્રામમાં કરોડ કરોડ રૂપિયો કલાકારને દઈને બધા ઉડાડી નાખે. ઉપરથી દાડો ઉપરથી મૂંઝાતો હોય કે આ મેં ટીપે ટીપે ભેગા કર્યા, મને ખબર નહીં વાંયથી આ રીતે ઉડાડશે. તો તમે ભેગું કર્યું છે એ તમે ખાઓ, તમે વાપરો, 45% તમે ભોગવો, સારું મકાન રાખો, સારા વાહન રાખો, સારું જમો, સારું પહેરો, અને પાછલું 45% દીકરાને વહુને આપી જાઓ. 45 દુ 90, 10 રૂપિયાનું દાન પુણ્ય કરી જાઓ. આ લોકે સુધરી ગયો, પરલોકે સુધરી ગયો, સુખે ભોગવ્યું, ભજનય થઈ ગયું ને બધુંય સુધારી નાખ્યું, પિતૃની ગતિ મળશે, બધું જ થઈ ગયું. આ એક ક્રમ છે સુખી થવાનો. બધી વાત પૂરી કરીને મૂળ કથામાં પાછા આવીએ છીએ.
હરિ કા તું નામ જપ લે, ભવ સિંધુ પાર હોતે. પ્રભુ કા તું નામ જપ લે, બેડા જો પાર હોગા. દો ગજ કફન કા ટુકડા તેરા લિબાસ હોગા. ભગવાન કૃષ્ણ વસુદેવજી કરંડિયાને બાલકૃષ્ણને લઈ જાય છે. વિધિના જે વિધાન હોય એ જ પ્રમાણે થાય છે. એટલે અત્યારની કથા સાંભળ્યા પછી હવે કોઈ દી જીવનમાં નબળા વિચાર ન કરતા કે હું દુઃખી છું. આ કૃષ્ણ જેવું કાંઈ આપને દુઃખ નથી અને રામ જેવું આપને કાંઈ દુઃખ નથી. દુઃખના ડુંગરા કહેવાય આને. જન્મ જ જેલમાં. બીજું મોટા મોટું દુઃખ આ જગતમાં કયું ખબર છે? જેલમાં જન્મ થવો એ. એનાથી મોટું દુઃખ કયું? કે જન્મતાની સાથે જ માને દીકરો બે જુદા પડી જાય. કૃષ્ણને માનું દૂધ ન મળ્યું. કલ્પના તો કરો, આટલા વર્ષે બોલું તો રૂવાડા ઊભા થઈ જાય છે. તાજા જન્મેલા બાળકને માનું દૂધ ન મળ્યું છે, આવું દુઃખ આપને? સાહેબ, આપણી ઉપર આ વેરા પડે ને ત્યારે આપને ખબર પડે. આપણી ઘરે આ બધા જ પ્રસંગ આપણા ઉપર લ્યો. કથામાં પ્રસંગ આવે, રૂક્ષ્મણીને વડાવી, પાર્વતીને વડાવી, જનકે સીતાને વડાવી, ત્યારે સીતાની વાતને યાદ ન રાખો, એ તો બની ગયું ઘટના, જનક રડી લીધું. રૂક્ષ્મણીને વડાવવાની ભીષ્મકને યાદ ન રાખો, પાર્વતીને વડાવતી વખતે હિમાલયને યાદ ન રાખો. જ્યારે આ દીકરીને વડાવવાનો પ્રસંગ આવે ત્યારે આપણી દીકરીને યાદ કરો, તો જ આ કથા સમજાશે, નહીંતર આ કથા નહીં સમજાય. બધી કથાને આપણી ઉપર લ્યો તો કથા સમજાશે. રામને જમવા મળતું નથી, ફળ ફૂલ ખાય છે. ક્યારેક જીવનમાં આવો વારો આવે તો યાદ કરો આ પ્રસંગને. આપણે દુઃખ છે જ નહીં. ખાલી ચા થોડોક મોડો થાય ને ઘરવાળી ઉપર આપણો મગજ વહી જાય, તને ખબર નથી પડતી, આને દુઃખ કહેવાય? એક દી શાક નથી તો એને દુઃખ કહેવાય? સાહેબ, દુઃખ તમે જોયા નથી. નળને દમયંતીને પૂછો, અને એ કેવી વ્યક્તિ પાછી, રામને સીતાને પૂછો, કૃષ્ણને પૂછો, દુઃખ કોને કહેવાય? તમારા મારા માટે એ સુખી થયા છે, દુઃખી થયા છે આપને સુખી કરવા માટે. આ કથાને સાંભળો તો અંદર કાણા પડી જાય.